નમસ્કાર દર્શક મિત્રો, કનેક્ટ@બોટાદમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણી સાથે એક એવા વ્યક્તિ વિશેષ ઉપસ્થિત છે જેઓ ન્યુક્લિયર સાયન્ટિસ્ટ, કુશળ વહીવટકર્તા, સિનિયર આઈએએસ ઓફિસર, લેખક, વાચક, વિશ્લેષક, યોગા પ્રેક્ટિશનર અને સંગીતજ્ઞ છે. જી હા દર્શક મિત્રો, આજે આપણી સાથે ઉપસ્થિત છે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી ડૉક્ટર જયંતી રવિ મેડમ. નમસ્કાર મેમ, સ્વાગત છે આપનું કનેક્ટ@બોટાદમાં.
Thank you, નમસ્તે.
મેમ, આજનો આપણો પોડકાસ્ટ શરૂ કરીએ. સૌપ્રથમ મેમ, મારે આપની પાસેથી જાણવું છે કે આયોરા એવું પ્લેટફોર્મ છે જેનાથી સરકારી સેવાઓ નાગરિકોથી એક ક્લિક દૂર આવી ગઈ છે. આ અંગે આપના અવલોકનો શું કહે છે, આપનો અભ્યાસ શું કહે છે?
એટલે આ જે સર્વિસ આયોરાનું સર્વિસ હતું, 2019માં શરૂ કરવામાં આવ્યું અને એનાથી ઘણી બધી પારદર્શકતા, ઇફેક્ટિવનેસ અને તરત જેને કહેવાય સમયબદ્ધ રીતે જે આપણે સેવાઓ આપવા માટેની એક પ્રક્રિયા આપણા રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં થઈ છે. અને એમાં શરૂઆત આપણે લગભગ અત્યારે 36 જેટલી સર્વિસીસ આપીએ છીએ, but we are also developing, હજી પણ 18 જેટલી સર્વિસીસ વધારે આપણે કરવા જઈ રહ્યા છે. અને એમાં જોઈએ તો સૌથી વધારે ડિમાન્ડ છે તે વારસાઈ માટે થાય છે, પછી જે હયાતીમાં હક દાખલ કરવા માટેના છે. મહિનામાં જોઈએ તો અબાઉટ 15,000 જેટલા લોકો પણ આના માટે, આ બધી સેવાઓ માટે આવે છે અને ક્યુમ્યુલેટિવ જોઈએ તો 10 લાખ જેટલા કેસીસમાં વારસાઈ માટે આવ્યું છે. એ સિવાય there are other services also કે જેની અંદર લોકો આમાં લે છે. So this is quite a popular service.
દર્શક મિત્રો, આપણે મેડમ પાસેથી જાણીશું કે મહેસૂલ વિભાગના આયોરા સિવાયના કયા અન્ય પોર્ટલ છે?
તો રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં આયોરા સિવાય પણ ઘણી બધી અલગ અલગ જે અમારા પ્રભાગ છે એના અલગ અલગ પોર્ટલ્સ છે, જેમ કે ભૂનકશા, ગરવી, ગરવી 2.0, પછી આઈરિસ કરીને એક છે, સીએસએસ સિટી સર્વેને લગતા, તો આવા બધા અલગ અલગ પોર્ટલ્સ છે. તો હમણાં we are trying to put in place, એટલે ઘણી બધી આમાં પ્રગતિ થઈ છે કે એક એવી મેકેનિઝમ જેથી કે આ બધા ઇન્ટરકનેક્ટેડ થઈ જાય, એટલે કોઈ રજિસ્ટ્રેશન કરે તો ફરીથી એ જે રજિસ્ટ્રેશનની did છે લઈને પછી જઈને ઓફિસમાં આપવાની જરૂર અલગથી નોંધ પાડવા માટે, મ્યુટેશન કરવા માટે ન રહે. તો આ બધા પોર્ટલ્સને એક સુગ્રથિત રીતે એને જોડી દેવામાં આવે એના માટે આપણે એક ILMS આ વખતે બજેટમાં એક નવી આઈડિયા લઈને આવ્યા છે. અને એનું હાર્દ પણ એ જ છે કે જેને આપણે હંમેશા કહીએ છીએ ને કે ઇઝ ઓફ લિવિંગ.
Ease of doing business એટલે એક સરળતાથી આપણે વ્યાપાર લોકો કરી શકે કે જીવી શકે. એ જ રીતે અમે એક એવું પણ વિચાર્યું છે કે ease of accessing revenue services, એટલે મહેસૂલી સેવાઓ છે એને સરળતાથી તમે હાંસલ કરી શકો, પામી શકો. અને ઇયર્સ એટલે જે કાન છે કે સરકાર જે સાંભળીને તરત, સરકાર which listens, તો એ પ્રકારનું પ્રયાસ અમારું છે.
મેડમ, આપે ઇયર્સની વાત કરી કે સરકાર આપની વાત સાંભળી રહી છે. નાગરિકોને જો મહેસૂલ વિભાગના અનુલક્ષીને કોઈ પ્રશ્ન હોય તો તે કેવી રીતે રજૂ કરી શકે છે? શું એવું કોઈ ફીડબેક મિકેનિઝમ છે જો નાગરિકોના પ્રશ્નોની રજૂઆત થઈ શકે?
એટલે હંમેશા કોઈ પણ આપણે આવી એક સિસ્ટમમાં જોઈએ તો સેવાઓ આપવી એ એક આવર્તનનો એક ભાગ છે, પણ પછી લૂપને કમ્પ્લીટ કરવા માટે લોકોનું પલ્સ, ફીડબેક કેવી રીતે ચાલે છે અને પછી એમાં જે પ્રતિસાદ આવે છે સારા કે ઇમ્પ્રુવમેન્ટ માટે ગુંજાઈશ હોય તો એને પણ આપણે ફરી એમાં ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. તો એના માટે ઓક્ટોબર 2024થી આપણે એક ફીડબેક સેન્ટરની સ્થાપના પણ કરી અને એમાં રોજ આપણા હજારોની સંખ્યામાં ફોન કોલ સામેથી પણ આપણે કરીએ છીએ અને જે લોકો સેવાઓ લઈ ગયા છે એમની પાસે પ્રતિસાદ મેળવીએ છીએ. તો એના લીધે આ આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણાથી અને એમના ઇનપુટ્સ લઈને કરવામાં આવ્યું છે. એના લીધે એક સારી બાબત એ થઈ છે કે જે જે સેવાઓ અલગ અલગ લેવાય છે એમાં લોકોને કોઈ મુશ્કેલી પડી હોય, સ્ટાર્ટિંગ વિથ સિમ્પલ થિંગ્સ કે ફોર્મ પણ બહુ એમના માટે ભરવાનું બધું અઘરું હતું અને એમાં બિનજરૂરી કોઈ માહિતી એમને એમ લાગ્યું હોય, ત્યાંથી લઈને કોઈએ એમને હેરાન કર્યા, એમની પાસે બીજી કોઈ અપેક્ષાઓ રાખવામાં આવી, ત્યાં સુધી. અને એટલું જ નહીં, આ જે ફીડબેક આવે છે એની ગોપનીયતા રાખીને અલબત્ત આખી કોન્વર્ઝેશન જે છે એને રેકોર્ડ કરવામાં આવે છે, જેથી કે અમે પ્રોપરલી એને આધાર તરીકે પણ લઈ શકીએ અને સાંભળીએ છીએ પણ ખરા અમે જ્યારે કોઈની ફીડબેક આવે. અને એના ઉપરથી પછી જે એક્શન લેવાનું હોય, અમુક કિસ્સામાં અમે લોકોને તરત ત્યાંથી બદલ્યા પણ છે, શિક્ષાત્મક જે કાર્યવાહી છે એ પણ લીધી છે અને અમુક કેસીસમાં આપણે જે એમાં આવતી ફીડબેક એના ઉપરથી ફોર્મ્સ અથવા લોકોને કઈ રીતે હજી સરળ રીતે આની માહિતી આપી શકાય એ બધી દિશામાં અમે કામ કરી રહ્યા છે. પણ એક પોઝિટિવ બાબત એ પણ છે કે લગભગ 26,000 જેટલી આપણે કોલ્સ કરી, એ પૈકી લગભગ 23,000 કોલ્સમાં આપણને 4 સ્ટાર અથવા તો 5 સ્ટાર પોઝિટિવ ફીડબેક પણ મળ્યું છે. એટલે કહેવાનું અર્થ નથી કે બધું એકદમ સરસ જ ચાલે છે, બરાબર છે, પણ અમારી પણ સતત પ્રયાસ છે સરકારની કે જે સર્વિસીસ આપે છે એમાં હજી પણ કોઈ ત્રુટિ, ઉણપ કે પછી કંઈ સુધારા માટેનો અવકાશ હોય તો આપણે એટલીસ્ટ લોકોને સાંભળીને એના ઉપર કામ કરીએ અને જે સારું હોય એમાંથી અમને પણ, એટલે અમારા કર્મચારીઓને, આખી ટીમને પણ લાગે કે ના, વ્યવસ્થિત ચાલી રહી છે. એટલે આ feedback is also an important part of the cycle.
મેમ, આપે ફીડબેક સેન્ટરની વાત કરી. અત્યારે સોશિયલ મીડિયાનું આટલું ચલણ છે, એમાં ફીડબેક છે એ તુરંત ક્વિક હોય છે. તો મેડમ, આપની પાસેથી જાણવું છે કે મહેસૂલ વિભાગ દ્વારા સોશિયલ મીડિયાને આવરીને શું કોઈ આયોજન છે આગામી સમય માટે?
બિલકુલ, અત્યારના સમયમાં આપણે જોઈએ કે સોશિયલ મીડિયા એક બહુ જ એક પાવરફુલ ટૂલ છે અને એના થકી લોકો સુધી આપણે પહોંચી શકીએ, એમના ફીડબેક લઈ શકીએ, કોમેન્ટ્સ પણ લઈ શકીએ. અલબત્ત એમાં આપણે પછી પરખ કરીને જે ખરેખર કન્સ્ટ્રક્ટિવ છે, જેમાં સુધારા માટે અથવા તો કોઈ કમ્પ્લેન્ટ્સ છે એ જોઈ શકીએ. તો એના આધારે આપણે આમાં એક podcast, in fact looking at what Botad has also done, એટલે બોટાદ જિલ્લાએ પણ જે પહેલ કરી છે કનેક્ટ@બોટાદ, એટલે હું ત્યાંની આખી ટીમને અભિનંદન પણ પાઠવું છું. કલેક્ટર શ્રીથી માંડીને માહિતીની જે આખી ટીમ છે ઇન હાઉસ આ કરી રહી છે. આ ખૂબ એક સારી બાબત છે, કેમ કે આ જે સમય છે એની સાથે આપણે પણ લોકો સાથે એક સાંકળ બનીને how do we એમના જે ઇનપુટ્સ છે એને કઈ રીતે સાંભળીને સતત આ એક કોન્વર્સેશન લોકો સાથે સેવાઓ તો આપીએ છીએ, ચાલુ રાખવા માટેની પ્રયાસ બિરદાવવા જેવી છે. તો એ જ રીતે અહીંયા સ્ટેટ લેવલ પર પણ આપણે અલગ અલગ જિલ્લાઓમાં દર ક્વાર્ટર, એટલે દર 4 મહિને અમે વિચાર કરી રહ્યા છે કે બધા જ રેવન્યુ તંત્રમાં કલેક્ટર્સથી માંડીને ઇવન લાસ્ટ માઇલના જે મામલતદારશ્રીઝ હોય, પ્રાંત અધિકારીશ્રીઓ હોય, અને પછી એવી કોઈ ઘટના બની હોય તો જે તે ગામના પણ જે આપણા ફંક્શનરીઝ છે એમને પણ આવરી શકાય. અને એ રીતે પોડકાસ્ટનું પણ એક પ્રાવધાન આપણે શરૂ કરવા જઈ રહ્યા છે 15મી ઓગસ્ટથી. અને એ જ રીતે સાથે સાથે જે આપણા ત્યાં એક યુટ્યુબ ચેનલ, જેમ કે આયોરાની સર્વિસીસ વગેરે છે, તો એમાં પણ અમે જોયું કે ઘણી વખતે જે એપ્લિકેશનને રિજેક્ટ કરવાના રેટ્સ છે એ પણ એટલા માટે અમુક ટકા રિજેક્શનના એ કારણ હોય છે કે ફોર્મ એમણે બરાબર ભર્યા જ નથી અને આ બધું નિવારી શકાય એમ હોય છે. તો we thought કે નાની નાની વિડીયોઝ, ક્લિપ્સ બનાવીને પણ સોશિયલ મીડિયામાં, યુટ્યુબ પોર્ટલમાં મૂકવામાં આવે કે exactly how to fill a form, sample form પણ આપીને, એટલે આવી નાની પણ ઉપયોગી પ્રયાસોથી પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ અમે કરવા માટેના પ્રયાસ કરી રહ્યા છે.
મેડમ, આપે મહેસૂલ વિભાગ દ્વારા વિવિધ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાની વાત કરી. અત્યારનો સમય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો છે, એઆઈનો છે, તો શું મહેસૂલ વિભાગ દ્વારા આગામી સમયમાં એઆઈની અંડરમાં કોઈ નવી વિચારણા છે જેના આપ અપનાવીને એઆઈ ટૂલ્સના વિવિધ આયામો છે એ આપ સર કરવા ઈચ્છો છો?
બિલકુલ, એ દિશામાં પ્રયાસો ચોક્કસપણે છે. અમારા અલગ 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 જે કલેક્ટર્સ છે, પ્રાંત ઓફિસર્સ છે અને ડેપ્યુટી કલેક્ટર્સ, આસિસ્ટન્ટ કલેક્ટર્સની બધી ટીમો છે, એમની સાથે પરામર્શ કરીને એક વસ્તુ જે આપણે કરી છે કે ઇવન ગરવી જે રજિસ્ટ્રેશન માટેનું સોફ્ટવેર છે એની અંદર બ્લોક ચેનનો ઉપયોગ કેમ કરી શકાય, આ એક દિશામાં આ વખતે આપણે સીડાક જેવી સંસ્થાઓ સાથે આ કામ શરૂ કરી છે. સાથે સાથે આપણે જે ચેટ બોટ છે એનું પણ ઉપયોગ આપણે પ્રાયોગિક ધોરણે આને પણ શરૂ કરવા જઈ રહ્યા છે. એમાં પાઇપલાઇનમાં આ બધું કામ પણ થઈ રહ્યું છે. સિમિલરલી જે ફીડબેક સેન્ટર છે અથવા તો જે નંબર ઓફ ટ્રાન્ઝેક્શન્સ, આપણી પાસે ઘણી બધી હવે ડેટા આ બધા 2017થી અલગ અલગ અને એના પહેલાં પણ આ બધા લેન્ડ રેકોર્ડ્સનું કમ્પ્યુટરાઇઝેશન 2005થી થઈ રહ્યું છે, તો એના ઉપરથી પણ જે બધી લેગસી ડેટા છે એને પણ યુઝ કરીને એઆઈ એનાલિસિસ અને એના માટે સ્ટેક હોલ્ડર મીટિંગ્સ પણ આપણે શરૂ કર્યા છે આઈઆઈટી ગાંધીનગર સાથે અને એવી બધી સંસ્થાઓ સાથે, ઈસરો સાથે. તો એમાંથી કઈ રીતે આપણે હજી કંઈક નવી ઇનપુટ્સ મળે અને એને કઈ રીતે સુવિધાયુક્ત આપણે વધારે સારી સેવાઓ આપી શકીએ એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છે.
દર્શક મિત્રો, આપણામાંથી ઘણા બધા એવા ખેડૂતો છે જેમણે સરકારશ્રીની રીસર્વે છે, સ્વામિત્વ યોજના એનો લાભ લીધો હશે. તો આપણે મેડમ પાસેથી જાણીએ કે મહેસૂલ વિભાગ દ્વારા આગામી શું પ્લાનિંગ છે?
હવે જ્યાં સુધી સ્વામિત્વ યોજનાનો સવાલ છે, અત્યારે ભારતભરના જે રાજ્યો છે એમાં આપણે ફેઝ 2માં જોડાયા અને એમાં ગુજરાત અત્યારે પ્રથમ સ્થાને છે અને 2 લાખ ઉપરાંત જે ગામ તળ જેને કહેવાય અને લોકો ત્યાં રહે છે, ઘણી વખતે એવા લોકોને હાથમાં એક કાર્ડ, એમના પ્રોપર્ટીની માલિકી અંગેનું કાર્ડ, એમની પાસે એક હક બતાવતું એવું એક ઇન્સ્ટ્રુમેન્ટ હતું નહીં. તો ગામડાઓમાં જે ભાઈઓ બહેનો રહે છે એમની પાસે ઘર છે જેને આપણે ગામતળ કહીએ છીએ અને એનું record like a property card. સ્વામિત્વ યોજનાનું હાર્દ જ એ છે કે એમને પણ એક સિક્યોરિટી, એક જાતની સલામતી કે એ પ્રોપર્ટી એમનું જ છે, એના માટે આ પ્રોપર્ટી કાર્ડ મળે. અને એટલું જ નહીં, એમને કોઈ પણ એમના જીવનમાં કોઈ પૈસાની કોઈ પ્રસંગ હોય કે કોઈ કારણસર પૈસા જોઈએ તો બેંકમાં પણ આ વસ્તુને કોલેટરલ તરીકે રાખીને એ લોકો લોન્સ લઈ શકે. તો આ એક બહુ જ સુંદર પ્રાવધાન સ્વામિત્વ યોજનામાં ભારત સરકારે સમગ્ર ભારત માટે કર્યું. એમાં પણ ગુજરાત રાજ્ય ફેઝ 2માં એકદમ મોખરે છે. 2 લાખ ઉપર આપણે આવા સ્વામિત્વના કાર્ડ્સ આપ્યા છે અને એ પણ આપણા માનનીય વડાપ્રધાનશ્રીના વિઝનના લીધે સમગ્ર ભારતમાં આનું અમલીકરણ થઈ રહ્યું છે. ગુજરાતમાં પહેલેથી આ પ્રણાલિકા તો હતી કે પ્રોપર્ટી કાર્ડ્સ પણ આપણે આપતા હતા, પણ હજી આપણે એને વધારે સટીક રીતે કે બિનખેતી થઈ જાય તો પછી પ્રોપર્ટી કાર્ડ જ રહે, સાત બાર આર્કાઇવમાં એટલે જૂનામાં જાય અને એ બધાને આવડતું ભારત સરકારની જે એક પ્રયોજન છે કે Unique Property Identification Number, UPIN, UPIN number, એ દિશામાં પણ આપણી રાજ્ય, ગુજરાત રાજ્ય કરી રહી છે કામગીરી. And I am very happy to share that આપણી ટીમ જે છે બિલકુલ મોખરે છે આ કામમાં.
રાષ્ટ્રીય સ્તરે પણ યુપિન, ઉલ્પિનનું કામ આપણે પૂર્ણ કર્યું છે, unique land parcel identification number પણ. અને જ્યાં સુધી રીસર્વેનો સવાલ છે, એમાં પણ ગુજરાત કદાચ એ બહુ સારી પહેલ કરી હતી 2008-9થી. પણ જ્યારે પણ કોઈ વસ્તુ સમયથી પહેલાં અને એકદમ સરસ એક પોલિટિકલ will સાથે આપણે શરૂ કરીએ અને આપણે when we are the first to start, એક રસ્તો કંડેરવાનું કે નવું રસ્તો બનાવવાનું કામ આપણે જ્યારે શરૂ કરીએ છીએ, તો ચેલેન્જીસ કે પછી એમાં કંઈક આગળ જતાં પ્રોબ્લેમ્સ આવે એ પણ સ્વભાવિક છે અને સામાન્ય, it is expected. પણ અત્યારે we are also trying to see આ રીસર્વેમાં પણ આપણે જે થોડાક 6000 જેટલા ગામો હવે પ્રોમલ્ગેશનના બાકી છે, એના માટે પણ કઈ રીતે એને એક પ્રોપર રીતે નિરાકરણયુક્ત, સતત અને ટકાઉ પ્રોપર નિરાકરણ સાથે લોકોને પણ સંતોષ થાય, અન્યાય ન થાય એ રીતે એના માટે પણ પહેલ બધા કલેક્ટરો સાથે આપણે શરૂ કર્યું છે. અને જ્યાં પ્રોમલ્ગેશન થઈ ગયું છે ત્યાં પણ જે વાંધાઓ છે એને પણ એક સમગ્રતયા જોવા માટે એક એક ઇન્ડિવિજ્યુઅલ કેસ ન જોતા જોતા આખું ફૂલ ગામથી પાર્ટ, ફૂલ ટુ પાર્ટ એટલે હોલ ટુ પાર્ટ, એ દિશાનું એક આપણે અભિગમ લઈને હમણાં પ્રયાસો કરી રહ્યા છે, જેથી કે આ ત્રણેય બાબતો જે તમે વાત કરી, સ્વામિત્વ, રીસર્વે અને પ્રોપર્ટી કાર્ડ્સ, આ બધી દિશાઓમાં આપણે આગળ, this is the planning for the future.
Madam, મહેસૂલ વિભાગ દ્વારા સતત નવા આયામો ઉમેરવામાં આવતા હોય છે, તો આ માટેનું જે પ્રાવધાન છે તે શું હોય છે તેના વિશે અમારા દર્શકોને સમજાવશો?
એટલે સ્વાભાવિક છે કે આજે સેવાઓ આપીએ છીએ એમાં અવારનવાર કંઈક હજી પણ સુધારો માટે સરકાર તજજ્ઞોને પણ એમના ઇનપુટ્સ લેતી હોય છે અને એના આધારે નવું કંઈક લાવવામાં આવે છે લોકોને જેનાથી વધારે સુવિધાઓ મળે. એટલે તાજેતરમાં એ જ રીતે આપણા માનનીય ઉચ્ચ કક્ષાએ માનનીય મુખ્યમંત્રી શ્રીની પ્રેરણાથી આ બધા તજજ્ઞોના ઇનપુટ્સ લઈને બે બહુ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા, જેનો બહુ સારો પ્રતિસાદ મળ્યો છે આપણને મહેસૂલ વિભાગ તરફને. એક હતું કે જેટલી પણ નવી શરતની જમીનો છે, એટલે જે મહાનગરપાલિકા વિસ્તારો અથવા તો એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી વિસ્તારો સિવાયની વિસ્તારોમાં છે, એને જૂની શરતમાં ફેરવવા માટે, ઓફકોર્સ એમાં સમ કન્ડિશન્સ અપ્લાય, અમુક પ્રકારના નવી શરતના કેસીસને નથી લેતા, પણ બીજા બધાને આ જીઆરમાં એવી એક પ્રાવધાન કરવામાં આવી જેનાથી ઘણી બધી મોટી રાહત ઘણા લોકોને થઈ. અને એ જ રીતે એક રેવન્યુ ટાઇટલ અને લીગલ ઓક્યુપન્સી સર્ટિફિકેટ, જેનું નામ આપણે RTLOC તરીકે પણ એનું એક શોર્ટ ફોર્મમાં લોકો એને સમજે છે, તો એની પણ પ્રાવધાન કરવામાં આવી, જેથી કે લોકોને પોતે એના એક લીગલ ઓક્યુપન્ટ છે અને એમની પાસે રેવન્યુ ટાઇટલ છે એનું એક પ્રમાણપત્ર માટેની પણ એક સેવા આપણે આપવા માટેનું શરૂ કર્યું, જેનું પણ બહુ જ સુંદર પોઝિટિવ પ્રતિસાદ આપણને મળ્યો છે. ત્રીજી વાત એ પણ આમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યું કે એક જ્યારે આપણે કોઈ ખેડૂત છે અને એની બધી પ્રક્રિયાઓ જ્યારે જોવા માટેનું એક પ્રક્રિયા હાથ ધરીએ ત્યારે 25 વર્ષ, જ્યારે આ ટ્રાન્ઝેક્શન થાય એના 25 વર્ષ પહેલાં સુધી જ આપણે એને જોવા માટેનું એક આપણે નિર્ણય લીધો છે એપ્રિલ મહિનામાં. એના લીધે પણ પોઝિટિવ પ્રતિસાદ મળ્યું છે. ઓફકોર્સ, એમાં કોઈ કોર્ટ કેસીસ કે કોઈ કોમ્પ્લિકેશન્સ ચાલતા હોય તો ડેફિનેટલી એને આપણે જોવાનું હોય, પણ otherwise everything else being okay, આપણે આ એના કોઈ પણ ટ્રાન્ઝેક્શન થાય કે કોઈ આવી વેચાણ દસ્તાવેજ કે કંઈ થાય એના 25 વર્ષ પહેલાંનું જ આપણે રેકોર્ડ જોવા માટેનું પણ એક મહત્ત્વપૂર્ણ નિર્ણય લીધું. તો આ બધાથી પણ લોકોને વધારે જેને કહેવાય ease of accessing revenue services, ease of living, એ બધું એ દિશામાં વધારે સુવિધાપૂર્ણ એમને આ બધી સેવાઓ મળી રહે એના પ્રયાસો અમે કરી રહ્યા છે.
દર્શક મિત્રો, મેડમે આપણને વાત કરી કે મહેસૂલ વિભાગમાં જે નવા પરિમાણો ઉમેરાયા છે તેના વિશે. આપણે મેડમ પાસેથી જાણીએ કે જે ફિલ્ડમાં કાર્યરત ઓફિસર છે તેમની પારદર્શકતા વધારવા માટે મહેસૂલ વિભાગ દ્વારા કેવા પગલાં લેવામાં આવ્યા છે.
તો જે મહેસૂલ વિભાગમાં આપણા અલગ અલગ સ્તરે કામ કરનાર કર્મચારીઓ છે, ઓફિસર્સ છે, સ્ટાફ છે, એમને પણ અકાઉન્ટેબિલિટી, પારદર્શકતા, એમની જવાબદેહિતાના દિશામાં જવા માટે આપણે ખાસ હમણાં બે ત્રણ વધારાના ઉમેરા કર્યા છે. એક તો જેમ આપણે વાત કરી કે કેપેસિટી બિલ્ડિંગ, કેપેબિલિટી બિલ્ડિંગ, આ બધાને સતત તાલીમ આપવાની વાત છે. એ બધા જિલ્લાઓમાં અહીંયા પણ ડિપાર્ટમેન્ટમાં લગભગ દસેક સેશન્સ આપણા થયા છે, જેમાં સરેરાશ 125 જેટલા લોકો હાજર રહેતા હોય છે. એટલે 1000 ઉપર માનવ દિવસની ટ્રેનિંગ પણ આપણે આપી છે, જેથી કે સદૃઢીકરણ પણ થાય, જે કાયદાનું જ્ઞાન વગેરે. પણ સાથે સાથે બીજો એક મેકેનિઝમ આપણે કરી છે, જેને આપણે RO diary, revenue officer diary એને નામ આપ્યું છે. એટલે આની અંદર એમણે સવારે ડાયરીમાં એકચ્યુઅલી ઇલેક્ટ્રોનિક રીતે બતાવવામાં આવે કે આજે આ આ વિસ્તારોમાં જ્યાં જ્યાં કોઈ ફેરફાર નોંધ કરવાની હોય અથવા દબાણ થયેલું હોય તો એ બધું ઉપગ્રહ સેટેલાઇટના ડેટા ઉપરથી એડ કરીને એમને એમના ઇનબોક્સમાં, જાણે એમના એપમાં દેખાય કે આજે આ જગ્યાએ જઈને આ બધું કામગીરી કરવાનું. પછી ત્યાં જઈને જ્યારે એ કાર્યવાહી કરવામાં આવે તો લેટ લોંગ સાથે, ત્યાંનું એકચ્યુઅલ લોકેશન સાથે પણ એ લોકો પિક્ચર્સ લઈને એનું રિપોર્ટ આપે. તો આ રીતનું એક કરવાથી એકચ્યુઅલી કોઈ જગ્યાએ દબાણ થતું હોય કે કોઈ જગ્યાએ એમને જઈને નોંધ પ્રમાણિત કરવાના હોય અને સમયસર એમને જે સ્ટિપ્યુલેટેડ, એટલે આપણે એક્સપેક્ટેશન હોય છે કે આટલા ગામોની મુલાકાત લે, આટલા સામાન્ય દફતર તપાસની એમને મહિનામાં ભરવાના હોય છે, ઇન્સ્પેક્ટ કરવાના હોય છે, તો એ બધું પણ આપણે આની અંદર આવરી લીધા છે. તો આ એક સુંદર કામગીરી એનઆઈસીની ટીમ સાથે આપણે કરી છે, એ અમલમાં મુકાયું છે. અને ત્રીજું જે આપણે વાત છે ફીડબેક સેન્ટર, તો એમાં પણ જે ફીડબેક આવે છે, એટલે આ ત્રણેય વસ્તુ, ટ્રેનિંગ, પછી આરઓ ડાયરી ઇમ્પ્લિમેન્ટેશન અને ફીડબેક, આ રીતે આખું લૂપ ફોર અકાઉન્ટેબિલિટી, લોકો વધારે જવાબદેહિતા પણ આવે અને આપણા જે સ્ટાફ છે વધારે ઉત્કૃષ્ટ રીતે પોતાની કામગીરી કરી શકે ભાવનાથી અમે આ શરૂ કર્યું છે.
મેમ, આપની જે સમગ્ર કારકિર્દી છે તે દરમિયાન મહેસૂલ વિભાગમાંથી આપની કોઈ એવી ક્ષણ છે કે કોઈ એવી પળ છે જેને આપને આત્મસંતોષ આપ્યો હોય કે સેટિસ્ફેક્શન આપ્યું હોય?
ના, ચોક્કસ. હમણાં જે છેલ્લા વર્ષ મહેસૂલ વિભાગમાં મેં જે કામ કર્યું છે એમાં પણ અનેક એવી નિર્ણયો જે લેવામાં આવી છે કે કામગીરી કરવામાં આવી છે એનાથી સંતોષ ડેફિનેટલી મળ્યું છે. દાખલા તરીકે આપણા ત્યાં જે સરકારી જમીન છે એમાંથી જે દબાણ થયેલું હોય, એન્ક્રોચમેન્ટ, એને દૂર કરવા માટેનું જે આપણે ઝુંબેશ આપણા કલેક્ટર્સ, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી બધાએ ઉપાડ્યું છે, ઘણા અનેક જિલ્લાઓમાં ખૂબ સારું કામ થયું છે અને અંદાજિત 3000 કરોડ જેટલી અલગ અલગ વિસ્તારોમાં જંત્રી મુજબની કિંમતની જમીન આપણે એને વાપસ પાછું સરકારમાં લાવી શક્યા છે દબાણને દૂર કરીને. એટલે આ પછી બીજી બધી પબ્લિક કોઈ સેવાઓ હોય, જાહેર સેવાઓ માટે કોઈને બિલ્ડિંગ જોતી હોય, આરોગ્ય માટે, પાણી પુરવઠા, એટલે એવી બધી સેવાઓ માટે પણ આપણે ઉપલબ્ધ કરી શકીએ એમ છે. એ જ રીતે આપણે લગભગ 2000 સરકારી જે અલગ અલગ સેવાઓ, જેમ કે હમણાં મેં વાત કરી શિક્ષણ માટે કે ઇલેક્ટ્રિસિટી, જેટકો, કે પછી હેલ્થ, આરોગ્ય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે આંગણવાડીના કેન્દ્રો, એવી બધી સંસ્થાઓ જે બધી છે, ઇન્ક્લુડિંગ બોર્ડ્સ એન્ડ કોર્પોરેશન્સ, કૃષિ વિભાગમાં પણ વેરહાઉસીસ જોતા હોય તો એ બધા માટે આપણે લગભગ 2000 જેટલા લેન્ડ પાર્સલ્સ આપણે આપી શક્યા છે. આ બધાથી લોકોને જે સેવા મળવી જોઈએ વધારે સરસ થાય, તો એ પણ એક સેન્સ ઓફ સેટિસ્ફેક્શન છે. સાથે તાજેતરમાં આપણે ટેકનોલોજીને હજી પણ સટીક રીતે કેમ ઉપયોગ કરવો એના માટે ઇસરો સાથે આપણે એક એમઓયુ સાઇન કરી છે અને એક સેટેલાઇટનું પ્રોક્યોરમેન્ટ ડેટાનું પણ, સેટેલાઇટની જે ડેટા છે એને પ્રોક્યોર કરવા માટેની પણ કામગીરી આપણે હાથ ધરી છે. એનાથી લગભગ 30 સેન્ટીમીટરના રેઝોલ્યુશનવાળું આપણને મેપ્સ ઉપલબ્ધ થાય છે, જેનાથી કે જમીનમાં પણ નાના નાના દબાણ હોય અથવા તો એવા વિસ્તારોમાં વોટર બોડી, પાણીનું કોઈ તળાવ કે વહેણ જતી હોય અથવા એને વ્યવસ્થિત મેપ કરવા, તો અનેક એમાંથી આપણને એના એપ્લિકેશન્સ એને એ મળ્યા પછી એનું આપણે બીજા બીજા ક્ષેત્રોમાં પણ અપ્લાય કરી શકીએ, એ પણ શક્યતાઓ ઊભી થઈ છે. સાથે અમે થોડાક સમય પહેલાં જ્યારે એકાદ સેન્ટરમાં રજિસ્ટ્રેશન, નોંધણી માટે જોયું તો આ વિટનેસીસ કોઈ એમાં સાક્ષી તરીકે આવે તો ઘણી વખતે આ સાક્ષીઓ બીજાને ઓળખતા પણ ન હોય એવી પણ એકાદ વખતે એવું જોવા મળ્યું છે. માટે આ eKYC જેને કહીએ, એટલે લોકો પોતાનું આધાર અને OTP mobile નંબરના આધારે અને એ જ વ્યક્તિ છે એ આપણે નિસ્સંદેહ આધાર બેસ્ડ એની ઓળખ થાય અને પછી રજિસ્ટ્રેશન થાય, એની પણ આપણે પ્રાવધાન કરી છે. તો આવા અનેક જે આપણે પેપરલેસ રજિસ્ટ્રેશન તરફ પણ આપણે જઈ રહ્યા છે, એમાં પણ એક બે પાયલટ્સ હમણાં તાજેતરમાં ટ્રાય કર્યું છે આપણે અને એ સાચી દિશામાં આપણે જઈ રહ્યા છે. એટલે આવા અનેક અનુભવો છે કે જેનાથી સંતોષ ચોક્કસ મળી શકે છે. પણ these are all moments of great satisfaction અને આખી ટીમ એક પ્રામાણિકતા સાથે અને એક જવાબદેહીતા સાથે કામ કરે એવી મને પૂરો અમે પ્રયાસ કરી રહ્યા છીએ અને શ્રદ્ધા પણ છે કે આપણે બિલકુલ આ જે આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું ધ્યેય છે, અહીંયા આપણે માનનીય મુખ્યમંત્રીશ્રી જે અમારા મંત્રીશ્રી પણ છે મહેસૂલના, એ હંમેશા કહેતા હોય છે કે આમાં આપણે we should all work for the common man, કઈ રીતે એમને સરળ કરી શકીએ અને બિલકુલ એમને હેરાનગતિ કર્યા વગર, તો એ દિશામાં અમે બધા પ્રયાસો કરી રહ્યા છે.
મેડમ, આપનો ખૂબ ખૂબ આભાર અમને માર્ગદર્શિત કરવા બદલ અને આપના કિંમતી સમયમાંથી અમને સમય આપવા બદલ. ટીમ બોટાદ અને ટીમ માહિતી આપનો ખૂબ આભાર માને છે. Thank you so much, madam.
નમસ્તે, thank you.